ગુજરાતમાં જે કમોસમી વરસાદ થયો, જેમાં ખેડૂતોને ભારે નુકસાન થયું ને બાદમાં જે ખેતર ખેતરે સર્વે નહીં, આખા ગામનું પંચારોજ કામ એક સાથે થશે જેવી વાત સરકાર દ્વારા કરવામાં આવી છે. પણ ખેડૂતોની માંગ છે કે સરકારે પંચારોજલ નહીં પણ પાક ધિરાણ માફ કરવામાં આવે જેવી માંગ અત્યારે ખેડૂતો કરી રહ્યા છે. વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. આજે ખેડૂતોની લડતનું પરિણામ આખા ગુજરાતે જોઈ લીધું છે. ખેતરે ખેતરે જે સર્વે નામે સરકાર નાટક કરતી હતી, પણ ખેડૂતો એક સાથે અવાજ ઉપાડ્યો ત્યારે સરકારે પરિપત્ર બહાર પાડ્યો કે હવે ખેતરે ખેતરે સર્વે નહીં, આખા ગામનું પંચરોજ કામ એક સાથે થશે અને 3 દિવસમાં જ રિપોર્ટ સરકારને મોકલવામાં આદેશ કરવામાં આવ્યો છે. પણ સરકાર સામે કોંગ્રેસ નેતા Pal Ambaliyaની માંગ છે કે સરકારે પાક ધિરાણ માફ કરવામાં આવે અને જો નહીં થાય તો ખેડૂતો ઉગ્ર અવાજ ઉપાડશે. સાંભળીએ Pal Ambaliyaએ વધુમાં શું કહ્યું છે.
તમામ મિત્રો જે અત્યારે હજી આપણે વાત ચાલુ નથી કરી ત્યાં 101 લોકો જોડાઈ ગયા છે, બધાને વિનંતી છે. ઓકે ઓકે, વિશાલ કંડોરિયા કહે છે બરાબર છે, ઓકે છે. મિત્રો અત્યારે મને આમ તો ખબર નહોતી પણ જીએસટીવીમાં ડિબેટ મારે હમણાં હતી અને એમાં જે પ્રવીણભાઈ પ્રવક્તા હતા એણે કહ્યું કે સરકારે નવો પરિપત્ર કર્યો છે અને એ નવા પરિપત્ર મુજબ જે ઓલું ગામે ગામ જઈ અને સર્વે કરવાનો, ખેતરે ખેતરે જઈને જે સર્વે કરવાનો આદેશ હતો અને 7 દિવસની અંદર કે 20 દિવસની અંદર એક પરિપત્ર અલગ હતો અને કૃષિમંત્રીએ કંઈક અલગ કહ્યું હતું, એમાં સરકારે ઝૂકવું પડ્યું છે, સરકારે પાછા પગલાં લેવા પડ્યા છે. જે રીતે ગામે ગામથી અવાજ ઉઠ્યો, તમે બધાએ જે રીતે જાગૃતિ બતાવી, દરેક ગામે સાથે મળી અને જે સર્વે કરવાવાળા આવવાવાળા હતા એમને પાછા કાઢ્યા, એમને કહ્યું કે અમારા ગામમાં સાર્વત્રિક નુકસાન છે તો આખા ગામનું સાર્વત્રિક જ ગણો. એવી જ રીતે તમામ ગ્રામ સેવકો જે જમીન ઉપર કામ કરે છે, જે ગ્રામના તલાટીઓ છે, આ તલાટી મંત્રીઓએ પણ સરકારમાં જે રીતે પ્રોપર વાત મૂકી છે કે ખેતરે ખેતરે જઈ અને સર્વે કરવું અઘરું છે, શક્ય નથી, અને એના માટે કેટલાક ગ્રામસેવકોએ તો એવું પણ કહ્યું કે અમારા સેજામાં, એટલે તલાટી મંત્રી હોય કે ગ્રામસેવક હોય એના સેજામાં 8-8 10-10 ગામ છે, તો એ એક ગામમાં 1000 ખેડૂતો સરેરાશ ગણો તો 8-10 હજાર ખેડૂતો થાય અને એ કોઈ કાળે અમે 7 દિવસ કે 20 દિવસમાં પૂરું કરી શકીએ, ખેતરે ખેતરે જઈને પૂરું કરી શકીએ નહીં. એટલે એ લોકોએ પણ આપણી જે લડાઈ હતી એમાં ક્યાંક ને ક્યાંક સાથ સહકાર આપ્યો અને તમામ સરપંચશ્રીઓએ જે રીતે અવાજ ઉઠાવ્યો, કેટલાક સરપંચ એસોસિએશને આવેદનપત્રો પણ ટીડીઓને અને મામલતદારને આપ્યા. પણ સૌથી મોટું જે કામ કર્યું છે અકી ગોરાણિયા, એ વીસી મંડળે કર્યું છે.
જે વીસીઓ પાસે આપણે કામ કરાવીએ છીએ એ વીસીઓએ લેખિતમાં સરકારને આપ્યું અને કહ્યું કે તમારું જે પ્રગતિ પોર્ટલ છે, આ પ્રગતિ પોર્ટલમાં અમને અક્ષાંશ રેખાંશના આધારે, માની લ્યો કે હું વીરપારભાઈ ગઢવીના ખેતરે જાઉં છું અને ત્યાં જઈ અને અક્ષાંશ રેખાંશ મુજબ એ ખેતર જોઉં છું, તો એ ખેતર તો ત્યાંથી અડધો કિલોમીટર દૂર બતાવે છે અને આવું 80% કેસમાં છે. એટલે જે અમારે ફોટા અપલોડ કરવાના છે એ ફોટો અપલોડ અમે ઓફિશિયલી સાચો અપલોડ કરી શકીએ એમ નથી, બરાબર છે? અને ખોટો જો ફોટો અપલોડ કરીએ તો અમારે અને ગામમાં ખેડૂતો વચ્ચે ઘર્ષણ થાય એમ છે. એટલે વીસી મંડળે જ્યારે આવા લેખિત પરિપત્રો સરકારને આપ્યા, આવેદનપત્રો આપ્યા અને ગ્રામસેવકો અને તલાટીઓએ પણ કહ્યું કે અમારે ખેડૂતો સાથે ડાયરેક્ટ સંઘર્ષમાં ઉતરવું પડે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે અને સાર્વત્રિક જ્યારે વરસાદ છે ત્યારે એક એક ખેડૂતના ખેતરમાં સર્વે કરવા જવાનું કોઈ કાળે શક્ય નથી. અને સૌથી મોટું, ગુજરાતના ખેડૂતોએ જે અવાજ ઉઠાવ્યો, એકતા બતાવી, ગામે ગામથી જે રીતે વિરોધ થયો, ગામે ગામથી જે રીતે સરપંચોએ અવાજ ઉઠાવ્યો, એનું પરિણામ એ છે કે સરકારે 20 દિવસ ને 12 દિવસ ને 7 દિવસ ને જે સર્વે કરવાના નાટકો પરિપત્રો કર્યા હતા, બધા જ પરિપત્રો પાછા ખેંચી અને અત્યારે 3 દિવસની અંદર દરેક ગામની નુકસાનીનું પંચ રોજકામ કરીને આપવા માટેનો પરિપત્ર કર્યું એવું મને જીએસટીવીના માધ્યમથી જાણવા મળ્યું છે. એટલે આપણી બધાયની લડાઈ, ગુજરાતના તમામ ખેડૂતોની લડાઈ, આગેવાનોની લડાઈ, સરપંચોની લડાઈ, ગ્રામસેવક તલાટી મંત્રી તો સરકારના નોકરિયાત છે, કર્મચારી છે, પણ તેમ છતાંય એણે પણ પોતાની રીતે ખેડૂતોનો અવાજ સરકારમાં પહોંચાડવાનો જે પ્રયત્ન કર્યો એનો અવાજ અને ખાસ વીસીઓનો અવાજ, એ અવાજનું પરિણામ આજે એ આવ્યું છે કે સરકારે પારોઠના પગલાં ભરવા પડ્યા છે અને સરકારે 3 દિવસની અંદર દરેક ગામનું પંચરોજકામ કરી અને મોકલવાનો આદેશ કર્યો છે. જ્યારે તમારા ગામનું પંચરોજકામ થાય તો એ પંચરોજકામ તમારા ગામમાં થયેલું નુકસાન છે એનાથી ખોટું એટલે કે નીચું પંચરોજકામ ન થાય એની ખાસ તકેદારી આપણે સૌએ રાખવાની છે. આપણા સૌની જવાબદારી બને છે કે આપણા ગામની અંદર પંચરોજકામ જે કરે એ ગામમાં જેટલું નુકસાન થયું છે એટલું નુકસાન લખવામાં જ આવે, બરાબર છે? અને એના માટે હવે આપણે બધા એક થઈ અને આ પંચરોજકામ જે 3 દિવસની અંદર કરવાનું છે, તો આ 3 દિવસના પંચરોજકામની અંદર જે નુકસાની થઈ છે એને ચોક્કસ આંકડો આપણે બધાએ ગામ લોકોએ સાથે મળીને આપવાનો છે. અત્યારે હું જે રીતે મારા જિલ્લામાં પરિસ્થિતિ જોઉં છું તો આજે રાત્રે જે વરસાદ, નહીંતર 50-60% નુકસાન હતું, પણ આજે રાત્રે જે વરસાદ આવ્યો છે એ વરસાદે દ્વારકા જિલ્લામાં તો લગભગ 90થી 100% સુધી નુકસાન કરી નાખ્યું છે. એટલે ક્યાંય કરતાં ક્યાંય ઘાસચારો વધ્યો નથી, ખેડૂતની ખેત પેદાશ છે એ ખતમ થઈ ગઈ છે. એટલે આવી પરિસ્થિતિમાં તમારા ગામમાં પંચરોજ કામ થાય એની ખાસ તમે બધાય તકેદારી રાખો. એટલે તમારા સુધી આ સંદેશો પહોંચાડવા માટે અને ખાસ લડ્યા તો જીતા, આ જીત અધૂરી છે, આ પૂરી જીત નથી. હજી આપણી લડાઈ બે બાબતોની કન્ટિન્યુ છે. પહેલી લડાઈ ખેડૂતોનું પાક ધિરાણ જે છે 3 લાખ સુધીનું પાક ધિરાણ આ સંપૂર્ણપણે માફ કરવામાં આવે અને જે ખેડૂતોએ પાક ધિરાણ નથી લીધું એ ખેડૂતોને 3 લાખની મર્યાદા સુધીમાં સરકાર વ્યવસ્થા કરે, એમને જે કંઈ રાહત આપવાની હોય એ 3 લાખ સુધીની મર્યાદામાં જે આપણે પાક ધિરાણ 3 લાખનું છે એ દરેક ખેડૂતને 3 લાખ સુધીનું પાક ધિરાણ સંપૂર્ણપણે માફ કરવામાં આવે. ધિરાણ ન લેતા ખેડૂતોને એની સમકક્ષ કોઈને કોઈ સરકાર વ્યવસ્થા કરે. અને નંબર 2, જેવી રીતે ટેકાના ભાવે ખરીદી હવે અત્યારે સરકાર કરશે તો આ બગડી ગયેલો માલ છે એ ડુંગળી હોય, કપાસ હોય, તુવેર, સોયાબીન હોય કે મગફળી હોય, એ જ્યારે માપવા જઈશું તો એ માલ એની જે ગુણવત્તાના માપદંડો છે 8, એ 8 પેરામીટર માપદંડો બરાબર કોઈ કાળે પૂરા થાય એમ નથી. અને બીજું, કેન્દ્ર સરકારે પોતે નિમેલી કમિટી છે ટેકાના ભાવની ખરીદી માટે, અશોક ગુલાટી કમિટીએ જે ભલામણ કરી છે એ ભલામણ મુજબ ખેડૂતોના ખાતામાં સીધા જ 1,35,000થી 1,50,000 ડાયરેક્ટ ખેડૂતોના ખાતામાં જમા કરાવવામાં આવે. એટલે આ બે માંગને લઈને હજી આપણી લડાઈ ચાલુ રહેશે. પહેલી લડાઈ એ ખેડૂતોનું પાક ધિરાણ સંપૂર્ણપણે માફ કરો અને એના કારણો છે, છેલ્લી 7 સિઝનથી ખેડૂત બરબાદ થઈ રહ્યો છે. છેલ્લી 7 સિઝનમાં વાવાઝોડાઈ ખેડૂતે જોયા છે, અતિવૃષ્ટિ જોઈ છે, કમોસમી વરસાદ જોયો છે અને આ તમામમાં ખેડૂતોની હાલત ખૂબ ખરાબ થઈ છે. અને સરકારે રાહત પેકેજોની જાહેરાતો કરી, ખરેખર કાંઈ આપ્યું નથી. એનું ઉદાહરણ આપું, ગયા વર્ષે જુલાઈમાં અતિવૃષ્ટિ થઈ, સરકારે 319 કરોડનું પેકેજ જાહેર કર્યું. ઓગસ્ટમાં અતિવૃષ્ટિ થઈ, સરકારે 1450 કરોડનું પેકેજ જાહેર કર્યું. બંનેનો સરવાળો 1769 કરોડ રૂપિયાનું રાહત પેકેજ ગયા વર્ષના જુલાઈ ઓગસ્ટ માટે થાય, સરકારે એમાંથી 500 કરોડ પણ ચૂકવા નથી.
એવી જ રીતે તોકતે વાવાઝોડું હોય કે બિપોરજોય વાવાઝોડું હોય, સરકારે જાહેરાત કંઈક અલગ કરી, આપ્યું છે કંઈક અલગ. એવી જ રીતે ગયા વર્ષે ઓક્ટોબર મહિનામાં આ જ રીતે ખેડૂતોના પાથરા તણાતા હતા, એનું પેકેજ સરકારે આ ઓગસ્ટ મહિનામાં 10 મહિના પછી ઓક્ટોબર 2025માં આવેલા કમોસમી વરસાદનું પેકેજ સરકારે ઓગસ્ટ 2025માં જાહેર કર્યું અને આજની તારીખમાં એ જાહેરાત પછી 2 મહિના વીતવા છતાં ખેડૂતને એક રાતીપાઈ પણ મળી નથી. આ વર્ષે સપ્ટેમ્બર મહિનામાં જે અતિવૃષ્ટિ થઈ એમાં સરકારે પેકેજ જાહેર કર્યું, હજી કોઈ પ્રક્રિયા થઈ નથી. એટલે સરકારને કહેવા માગીએ છીએ કે ખેડૂત છેલ્લી 7 સિઝનથી કમોસમી વરસાદ, અતિવૃષ્ટિ, વાવાઝોડાનો સતત ભોગ બન્યો છે, ત્યારે ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવામાં આવે અને ટેકાના ભાવે ખરીદી કરવાના બદલે અશોક ગુલાટી કમિટીના અહેવાલ મુજબ ખેડૂતોના ખાતામાં ઓછામાં ઓછા 1,35,000થી 1,50,000 જમા કરાવવામાં આવે. આ બે માંગ સાથેની લડાઈ ચાલુ રહેશે અને બધા જ મિત્રોને અભિનંદન નથી આપતો, પણ હું વંદન કરું છું, સેલ્યુટ કરું છું કે આપણે બધાએ સાથે મળીને જે લડાઈ કરી તો સરકારે 7 દિવસનો સર્વે, 12 દિવસનો સર્વે, 20 દિવસનો સર્વે, આ બધા પરિપત્રો પાછા ખેંચી અને 3 દિવસની અંદર આખા ગામનું નુકસાનીનું પંચરોજ કામ કરી અને ગાંધીનગર 3 દિવસમાં મોકલવાનો આદેશ કર્યો છે. આ આદેશ આપણા બધાયની લડાઈ છે અને આવીને આવી રીતે જો આપણે સાથે મળીને લડતા રહેશું તો આવનારા દિવસોમાં સરકારે પાક ધિરાણ માફે પણ કરવું પડશે અને ખેડૂતોને જે ટેકાના ભાવના ફાયદાની વાત છે એ 1,35,000 કે 50,000 જમા પણ કરાવવા પડશે. એટલે આપ સૌનો ખૂબ ખૂબ આભાર અને આવનારા દિવસોમાં જ્યારે પણ લડાઈ કરવાની થાય તો સૌ સાથે મળી અને લડાઈ કરીએ. પણ હારે હારે આજે હું આપ સૌનું એક ધ્યાન દોરવા માગું છું કે ગઈકાલે અમિતભાઈ ચાવડાએ જે રીતે જાહેરાત કરી છે કે સોમનાથથી ખેડૂત વેદના યાત્રા કે ખેડૂત આક્રોશ યાત્રા જે સોમનાથ દાદાના દર્શન કરી અને ત્યાંથી ચાલુ કરીને જુનાગઢ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, જામનગર થઈ અને છેલ્લે ભગવાન દ્વારકાધીશના શરણે જવાનું છે. તો આ ટ્રેક્ટર યાત્રામાં પણ માંગ એક જ છે. 6 મુદ્દાનો કાર્યક્રમ છે. એમાં પહેલી માંગ એ છે કે ખેડૂતોને ટેકાના, ખેડૂતોનું ચાલુ વર્ષનું પાક ધિરાણ સંપૂર્ણ માફ કરવામાં આવે, ખેડૂતોનું દેવું માફ કરવામાં આવે એવી માંગ સાથે અને એના સિવાયના બીજા મુદ્દાઓ લઈ અને નીકળવાના છીએ. તો આ યાત્રાનો રૂટ કે જે કંઈ આવશે ત્યારે એ પ્રમાણે આપણે ફરીથી લાઈવ થઈ અને માહિતી આપશું. પણ આ યાત્રામાં હું ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓને, યુવાનોને જોડાવા માટે, શક્ય હોય તો ટ્રેક્ટર લઈને સાથે જોડાવા માટે આહવાન કરું છું, હાકલ કરું છું, આમંત્રણ આપું છું. જય જવાન, જય કિસાન, જય સોમનાથ, જય દ્વારકાધીશ.
Pal Ambaliyaનું માનવું છે કે આ ખેડૂતોની અડધી જીત છે. સરકારે ખેડૂતોના પાક ધિરાણ માફ કરવા જ પડશે. આ કોઈ ભીખ નથી, આ હક છે ખેડૂતોનો. ખેડૂતોના પસીનાની કિંમત સરકારે આપવી જ પડશે. હવે એ જોવાનું રહ્યું કે સરકાર ખેડૂતોને રાહત આપે છે કે નહીં અને તે ખેડૂતોને ન્યાય મળે છે કે નહીં તે જોવાનું રહ્યું. તમારો શું અભિપ્રાય છે તે કમેન્ટ કરી જરૂરથી આપજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.